હાઇકોર્ટને લઈને એક મોટું નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રવાસીઓને હાઈકોર્ટની બેન્ચ માટે રાહ જોવી પડશે. સરકારને હાઈકોર્ટની બેન્ચ માટે રજૂઆત આવી હતી, જોકે હાલ તે બાબતે કોઈ નિર્ણય લેવાયો નથી. આ ઉપરાંત રાજ્યની તમામ યુનિવર્સિટીમાં કુલપતિની નિમણૂકને નિવેદન આપતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર નવા યુનિવર્સિટી એક્ટની આજ વર્ષથી અમલવારી કરી રહી છે. રાજ્યની યુનિવર્સિટીઓમાં કાયમી કુલપતિને લઈને સરકારની કામગીરી ચાલી રહી છે. તો સ્ક્રીનિંગ કમિટીનો રિપોર્ટ આવ્યાની સાથે જ મુખ્યમંત્રીની મંજૂરી મળ્યા બાદ કુલપતિની નિમણૂક કરવામાં આવશે. સાથે રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં દીપડાની દહેશત પર નિવેદન આપતા કહ્યું હતું કે શહેરી વિસ્તારો અને ગ્રામ્ય ક્ષેત્રોમાં દીપડા સહિત હિંસક પ્રાણીઓ પહોંચી જવાની ઘટના ચિંતાજનક છે. સરકાર આ બાબતે ચિંતિત છે. સરકાર વન્ય દ્વારા વાત કરીએ તો વન્ય પ્રાણીઓ જંગલમાં જ રહે તે માટે એક્શન પ્લાન પણ તૈયાર કરી રહી છે.
હાઈકોર્ટની બેન્ચનો અત્યારે સુધીમાં કોઈ એવો પ્રસ્તાવ હતો, વિચારણામાં હતું, પરંતુ અત્યારે કોઈ એવો નિર્ણય થયેલ નથી. નવા એક્ટની અમલવારી આજ વર્ષથી આપણે ચાલુ કરી દીધી છે. એનઈપી ટ્વેન્ટી લાગુ પણ કરી દીધો છે. પબ્લિક યુનિવર્સિટી એક્ટ પણ લાગુ કર્યો છે. યુનિવર્સિટીઓ માટેની સર્ચ કમિટી બની ગઈ છે. Gujarat university, Gujarat technology university, Kutch યુનિવર્સિટીનો હમણાં જ નિર્ણય લીધો છે. ટૂંક સમયમાં આદરણીય સીએમ સાહેબની સહી થતાં એ પણ નિર્ણય જાહેર થશે. સર્ચ કમિટીઓનો રિપોર્ટ આપણી પાસે આવતાની સાથે જ તમામ જગ્યાએ આપણે નવીન કુલપતિઓની નિમણૂક કરવા જઈ રહ્યા છીએ. દીપડા અને બીજા અન્ય જે વન્ય જીવો જીવો છે એ શહેર સુધી આવવાના વારંવાર બનાવ બનતા રહ્યા છે અને જ્યાં આગળ જીવન ધબકતું હોય એવા ગામડાઓ સુધી પહોંચે છે. રાજ્ય સરકાર દ્વારા આ દીપડાઓ અને બીજા જે હિંસક પ્રાણીઓ આવી પહોંચે છે એના માટે વન વિભાગ દ્વારા અવારનવાર પગલાં લેવામાં આવે છે, પરંતુ હજુ સુધી એનો કોઈ એક્શન પ્લાન ચોક્કસ વિચારણામાં છે, પાઇપલાઇનમાં છે કે આને વન સુધી કેવી રીતે સીમિત રાખવા એ બાબતમાં રાજ્ય સરકાર ચોક્કસ ટૂંક સમયમાં એ નીતિ બનાવીને એને અમલમાં મૂકશે.
પંચમહાલ જિલ્લામાં આવેલા પાનમ ડેમમાંથી